કેમ છો યુટ્યુબ ફેમિલી? તમારા માટે નહીં આવી ગયો બ્લોગ નહીં. તો મિત્રો, બ્લોગની અંદર બન્યા રહેજો. તો આપણે કરીએ બ્લોગ ચાલુ. સો મિત્રો, આપણે આવીએ છીએ પાવડો લઈને નાકું વાળવા માટે. આપણે રાતનું પાણી વાળવા ચડાવ્યું હતું કપાસમાં. આપણે આવી ગયા નાકું વાળવા માટે. ના નીકળી પડ્યા છે કપા નાકું વાળીને આમ વાડીની તરફ. તમને દેખાડો આપણો કપા. તો આ છે આપણો કપા મિત્રો. તો પાણી રાતનું ચાલુ કર્યું તો એકદમ મસ્ત થઈ ગયો લીલો. તો આ છે આપણો કપા મિત્રો. અને કપા મતલબ સારો થઈ ગયો, એમ દેખવામાં વ્યૂ ગજબ બની ગયો. પછી આ તમને દેખાડું સૂરજ, આ હે ધન બાબા ઉગે છે. પછી આપણે એ દેખાડું બધું તમને. આપણી પાસે ફાઇનલી આવી ગયો છે સ્ટેન્ડ, એટલે આપણે હવે વીડિયો બનાવવાની દિક્કત થતી નથી. નીકળી પડે આપણે વાડીની તરફ. વીડિયો બનાવતા બનાવતા આમ તમને કપા લીલી હરિયાળી દેખાતી જ હોય તો મજા આવી ગઈ હોય તમને જોઈને. તો મિત્રો, હવે આપણે કંઈ ઉપાધિની સ્ટેન્ડ વિસ્ટેન્ડ આવી ગયો છે, તો આપણે નીકળીએ વાડીની તરફ. તો હું નીકળ્યો વીડિયો બનાવતો બનાવતો વાડીની તરફ. આ હે મકાઈના ડોડા, તો તમે ખાધા ન હોય તો જરૂર ખાજો. અને આપણે હવે નીકળીએ વાડી. તો વાડીની તરફ આપણે ભાગ્યા. તો હું વીડિયો બનાવતો બનાવતો ગયો વાડીએ. પછી આજ તો કદનો સાઈ ન જડ્યો એટલે મારું મગજ કામ કરતું નથી. પછી ભાઈ અહીંયા સૂતા હતા, ભાઈને ઉઠાડવાની કોશિશ કર્યો. મેં કીધું ભલે ને સૂતો. તો
મિત્રો, બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો યાર. હવે કરીએ vlog bye bye and tata. હવે કરીએ બ્લોગ બંધ.